પોરબંદર રાજકોટ પોરબંદર લોકલ ટ્રેનમાં બેસી નેતાઓ પોરબંદર રેલવે સ્ટેશન પહોંચતા ભવ્ય સ્વાગત. કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવીયા અને રાજ્ય કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા ટ્રેનમાં પહોંચ્યા પોરબંદર. પોરબંદર રાજકોટ વચ્ચેના 190 કિલોમીટરના અંતરમાં માત્ર 45 રૂપિયામાં પોરબંદર રાજકોટની મુસાફરી થશે. લોકોનો સમય બચશે અને આર્થિક ફાયદો થશે. પોરબંદર રેલવે સ્ટેશન પર લોકલ ટ્રેન શરૂ થતાં બંને નેતાઓનું ભવ્ય રીતે સ્વાગત કરાયું. સાથે સાથે બિહાર ચૂંટણીની ખુશી વ્યક્ત કરી. રેલવે સ્ટેશન બહાર ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી.
નવી સુવિધા મળી છે, કઈ રીતની સુવિધા, લોકોને કેટલી સરળતા, શું રીતના ભાવ છે?
પોરબંદર એક મહત્વનું બંદર પણ છે, ફિશરીઝનો વ્યવસાય પણ છે. પોરબંદર એક મોટું શહેર પણ છે. પોરબંદર અને રાજકોટ વચ્ચેની કનેક્ટિવિટી એ ખૂબ મહત્ત્વની છે. પોરબંદરના લોકો વ્યવસાયથી, કામકાજથી રાજ્યના અન્ય ભાગો અને દેશના અન્ય ભાગો સાથે જોડવા માટે થઈને પણ પોરબંદર રાજકોટની કનેક્ટિવિટી એ ખૂબ આવશ્યક છે. જેને ધ્યાનમાં રાખીને પોરબંદરથી રાજકોટની બે નવી ટ્રેન ચાલુ કરવામાં આવી છે, જે સવારમાં રાજકોટથી ઉપડશે અને બપોર પછી પોરબંદરથી ઉપડશે. એવી જ રીતે બંને સાઈડથી સામે સામે ટ્રેન ઉપડશે. આ સુવિધા ઉપલબ્ધ થવાથી પોરબંદરથી રાજકોટ અપડાઉન કરતા મુસાફરો માટે મોટી રાહત થશે. માત્ર પોરબંદર રાજકોટ વચ્ચેનું ભાડું એ માત્ર 45 રૂપિયા છે. તમે કોઈ ટ્રાવેલ્સમાં પ્રવાસ કરો તો એ 300 રૂપિયા છે. એટલે આર્થિક રીતે બચત પણ થશે. હાઈવે ઉપર ઘણીવાર ટ્રાફિકની સમસ્યા પણ હોય છે. ટ્રેનના હિસાબે આપણને ટ્રાફિકની સમસ્યામાંથી પણ મુક્તિ મળશે. એ દ્રષ્ટિએ રાજકોટ પોરબંદર, પોરબંદર રાજકોટ બે નવી ટ્રેનથી પોરબંદરવાસીઓને મુસાફરી માટે ખૂબ સારી સુવિધાઓ ઉપલબ્ધ થશે.
પરિવર્તનના પંથે પોરબંદર સૂત્ર સાથે 1995થી જે આ યાત્રા શરૂ થઈ છે અને આ યાત્રામાં દિવસે ને દિવસે આપણે વિકાસના અને અન્ય સુવિધાના કામે આગળ વધી રહ્યા છીએ. તેના જ એક ભાગરૂપે માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી અને આપણા જ સાંસદ એવા ડૉક્ટર મનસુખ માંડવિયા સાહેબના પ્રયત્નોથી અને સ્થાનિક આગેવાનોના સહકારથી ભારતીય રેલવે દ્વારા પોરબંદર રાજકોટ વચ્ચે બીજી નવી બે ટ્રેનો સેવા શરૂ થઈ રહી છે. તેમાંની એક ટ્રેન આજે સવારે રાજકોટથી ઉપડી ગઈ છે અને આપણા પોરબંદર રેલવે સ્ટેશને બપોરે 2:30 કલાકે, એટલે કે 2:30 વાગે પહોંચનાર છે. તો આ નવી શરૂ થયેલી ટ્રેનના સ્વાગત કરવા માટે હું પોરબંદર શહેરના અને પોરબંદર જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આપણે બધા સૌ 2 વાગ્યાથી 2:15 વાગ્યા સુધીમાં રેલવે સ્ટેશને પહોંચી જઈએ અને આપણાથી જે કંઈ શણગારને અન્ય વસ્તુઓ છે એની સાથે રહી અને આ નવી શરૂ થયેલી ટ્રેનને સ્વાગત કરીએ અને એ થકી આ ટ્રેન શરૂ કરવામાં ઉમદા પ્રયત્નો કરનાર ડૉક્ટર મનસુખ માંડવિયા સાહેબના પ્રયત્નોને આપણે બિરદાવીએ. ફરીથી સૌને બપોરે 2 વાગે રેલવે સ્ટેશને પધારવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું.
સાહેબ, આ ટ્રેનથી લોકોને શું ફાયદો છે અત્યારે?
આપણે સૌ જાણીએ છીએ કે રેલવે સેવા છે સલામતી દ્રષ્ટિએ સૌથી સરળ અને સસ્તી સેવા છે. તો પોરબંદરથી રાજકોટ જતા અથવા આવતા જે પણ મુસાફરો છે અથવા વચ્ચેના કોઈ શહેરો છે, ગામડાઓ છે, ત્યાં જનાર મુસાફરોને એક વધારાની સુવિધા મળશે અને તેઓ પોતે ઓછા ભાડા સાથે અને વધારે સુવિધા સાથે મુસાફરી કરી શકશે. એટલે મુસાફરો માટે ખૂબ જ રાહતના સમાચાર છે.